શ્રી અરણ્ય કાંડ સર્ગ છવ્વીસ. રામના અક્ષય ભાથાઓમાં અનેક પ્રકારના બાણો હતા. પોતાના તરફ બાણો વરસાવનાર રાક્ષસો તરફ રામે એવા તો બાણો વરસાવ્યા કે બાણ તેનું માથું ઉડાડીને આરપાર નીકળી જતું. ચારે તરફ કપાયેલા અંગોવાળા અને મરણને શરણ થયેલા રાક્ષસો પડ્યા હતા. તેમના લોહીની નાનકડી નદી ઉભરાઈને ચાલી જતી હતી. ત્રાસ પામેલા રાક્ષસો ખરની પાસે આવીને પોતાને બચાવવા માટે આજીજી કરવા લાગ્યા. આથી દૂષણ મોટું ધનુષ્ય લઈને આગળ આવ્યો. તેને આગળ આવેલો જોતાં જ તેની પાછળ અનેક રાક્ષસો પણ સાથ આપવાને દોડી આવ્યા અને રામ ઉપર વૃક્ષો અને શિલાઓનો વરસાદ વરસાવી મૂક્યો. તેમણે એક સાથે હુમલો કરીને રામને મૂંઝવણમાં મૂકી દીધા. ચારે બાજુ ભયાનક રાક્ષસો જોયા એટલે રામે અતિ પ્રકાશિત ગાંધર્વ અસ્ત્રનું આહ્વાન કર્યું. તેમણે વર્તુળાકાર ધનુષની અનેક જાતના અસ્ત્રોને પ્રગટ કર્યા. તેમના ધનુષ્યમાંથી ક્યારે બાણો છૂટે તે કોઈ જોઈ શકતું ન હતું. આથી રાક્ષસો હણાઈને ટપોટપ ધરતી પર પડવા લાગ્યા. સેનાપતિ દૂષણની હણાયેલી સેનાથી ધરતી છવાઈ ગઈ. મેદાન પર કોઈના કપાયેલા હાથ હતા તો કોઈના માથા. આથી ધરતી અતિ ભયાનક ભાસી રહી હતી. સેનાપતિ દૂષણે જોયું કે રામના હાથે રાક્ષસો ટપોટપ મરવા લાગ્યા હતા. આથી તેણે પોતાના મહાબળવાન રાક્ષસોને બોલાવ્યા. તેઓ શૂરવીર અને મોતથી કદી ન ડરે તેવા નીડર હતા. સેનાપતિની આજ્ઞા થતાં જ રાક્ષસોનું ટોળું શ્રીરામને ઘેરી વળ્યું. તેમણે ત્રિશૂલો, બાણો, શિલાઓ અને વૃક્ષો રામ પર વરસાવવા માંડ્યા. થોડીવાર તો રામ તેમના આયુધો બાણો વતી નિવારણ કરતા રહ્યા. પછી તેમણે સઘળા રાક્ષસોનો સંહાર કરવાનો વિચાર કર્યો. આથી તેમણે પોતાનું રૌદ્ર રૂપ ધારણ કર્યું. તેમણે સેનાપતિ ઉપર બાણો છોડવા માંડ્યા. દૂષણ પણ ભયાનક રીતે ક્રોધિત થઈને બાણોનો સામનો કરવા લાગ્યો. આથી રામે અતિ તીક્ષ્ણ બાણ ધનુષ્ય પર ચડાવ્યું. તે બાણે દૂષણનું ધનુષ્ય કાપી નાખ્યું. પછી ચારે બાણોથી રથ વેરણછેરણ કર્યો. સારથીનું માથું પણ એક બાણથી ઉડાવી દીધું. તરત જ દૂષણે એક અન્ય પરિઘ ઉઠાવ્યું અને પરિઘ ઉગામતો રામ તરફ દોડ્યો. આથી રામે તેને પોતાની તરફ આવતો જોઈને બાણોથી તેની ભુજાઓ ઉડાવી દીધી અને અચાનક જ તેનું ભારે શરીર ધરતી પર પડી ગયું. દૂષણને હણાયેલો જોઈને આકાશમાંથી જય જયકારનો અવાજ આવ્યો. પોતાના સેનાપતિને હણાયેલો જોઈને રાક્ષસો રામને ઘેરી વળવા વધ્યા. ત્રણેય રાક્ષસો પોતાના હથિયારો ઉગામીને રામને મારવાને ધસ્યા. આથી શ્રીરામે બાણો છોડ્યા અને ત્રણેયના મસ્તક છેદી નાખ્યા. આથી બાકીના રાક્ષસો કિકિયારી કરી ઉઠ્યા. શ્રીરામે તે સર્વને વીણી વીણીને હણી નાખ્યા.
ખરને સમાચાર મળ્યા કે પોતાના સેનાપતિ તથા તેની સાથેના રાક્ષસોને શ્રીરામે હણી નાખ્યા છે. આથી પોતાની સાથેના રાક્ષસોને કહેવા લાગ્યો, આ રામે આપણા સેનાપતિને હણી નાખ્યો છે. હવે વધુ વાટ જોશો નહીં, એના પર તૂટી પડો. એ એકલો આપણને શું કરી શકવાનો છે? ખરના બાર મંત્રીઓ આગળ આવ્યા અને રામ પર બાણને વરસાવવા લાગ્યા. રામ તૈયાર જ હતા. તેમણે આજે એક એક રાક્ષસોને યમસદન પહોંચાડવાનો નિર્ણય કરી જ નાખ્યો હતો. તેમણે આગ ઝરતા બાણો છોડીને રાક્ષસોને બાળવા માંડ્યા. રામના બાણ જેને વાગતાને જમીન ઉપર ઊભો રહી શકતો નહીં, સીધો જ યમસદન પહોંચી જતો. એકલા રામે ખરની ચૌદ હજાર રાક્ષસી સેનાનો નાશ કરી નાખ્યો હતો. હવે એક જ યોદ્ધો બાકી હતો, એક ખર અને બીજો ત્રિશિરા. ખર હવે મરણિયો બન્યો અને રામ સાથે યુદ્ધ કરવા આગળ વધ્યો.